નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujarat માં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરશું, હમણાં થોડાક સમયથી Kirti Patel અને ખજૂરભાઈ અને દેવાયતભાઈ વચ્ચે વિવાદો ચાલી રહ્યા છે. ત્યારે મિત્રો ફરી એકવાર Kirti Patel અને Lala ahir વચ્ચે વિવાદ ચાલતો હોય તેવું લાગે છે. ત્યારે મિત્રો આ ઘણા બધા વિવાદો વચ્ચે Lala ahir દ્વારા Kirti Patel અને Lala ahir એટલે પોતાની સાથે વાત કરવું રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Kirti Patel અને Lala ahir આ બંને દ્વારા જે વાતચીત કરવામાં આવી છે તેનું રેકોર્ડિંગ Lala ahir દ્વારા પોતાની ચેનલમાં, પોતાના ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરવામાં આવ્યું અને સમગ્ર વિવાદ અંગે ઘણા બધા પુરાવા અને ઘણા બધા તર્ક વિતર્ક જોવા મળે છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Lala ahir દ્વારા જે Kirti Patel સાથે વાતચીત કરી છે તેનું કોલ રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યું છે તે આપણે સૌ પ્રથમ એકવાર સાંભળી લઈએ.
બેન, હા કીર્તિ બોલ.
આવી ગયો.
હલો.
હાલો, હા.
હલો.
હા હા.
આપણું એવું કહેવાનું થાય, ખજૂરભાઈ ને ફોન કરીને કહી દેવાનું ભાઈ, બરાબર.
નહીં, એમ નહીં, જો આ બધી વસ્તુ છે કેવું છે ખબર, એની પર્સનલ લાઈફ કેવાય.
મારી વાત સાંભળો લાલભાઈ, 6 મહિના થયા Kirti Patel વોન્ટેડ માં છે સુરતના કેસમાં, 6 મહિના થયા.
હમ
એ માણસે
એ ઉપર મને કેસ છે લાલભાઈ, બોલો.
2 કરોડની ખંડણી માગી, એનો કેસ કર્યો, બરાબર.
હમ એ વાત સાચી. હા, ઈ મને ખબર છે.
એ 6 મહિના થયા Kirti Patel વોન્ટેડ છે.
હા,
હાલો.
પણ હું તમને સમજો, હું તમને ગેરંટી આપું લાલભાઈ, ઈ કેસમાં હું કોઈ દી હાજર નહીં થાઉં ને કઈ નહીં કરું.
પણ ઈ જ હું કીર્તિને હું બેન. હમ
ઈ કેસ એમનામ નો પતાવું ને. તમે આ મને બેન માનો છો ને, તો એક વાર બેન ઉપર ભરોસો કરી જો.
હમ હા
હાલો,
હા, હું ભરોસો કરું, હું ના નથી પાડતો કે ધારો કે જો ખજૂરભાઈ એમ કહી દે.
મારા ભાઈને ક્યારે નીચું જોવું પડે ને એવું કામ આ બેન નહીં કરે.
હા.
સમાધાન કરું ને તોય મારા ભાઈને પેલો ફોન કરીશ.
હમ
બોલો પછી કઈ.
હા બરાબર, 100%ની વાત છે. હા
હે લાલભાઈ, સમાધાન કરે ને Kirti Patel રેકોર્ડિંગ કરો મારા ભાઈ, સમાધાન કરવું ને.
નહીં બેન, ભલે મને. હમ ને ભલે મારે કઈ બેન, જો હું દ્વારકાધીશ ના હમ ખાઈને કહું, મુરલીધર ના હમ ખાઈને કહું કે મને કઈ મોટો થવાનો શોખ નથી, પેલી વાત એ. ને હું સત્યનો સાથ આપી કે જો ઈ હજી હું તમને કહી દઉં કે જો એ જગ્યાએ ખજૂરભાઈ સત્ય છે તો હું ખજૂરભાઈ આઈને રહી બેન.
લાલભાઈ નું હાલ એટલું કઉ છું, બીજું સાથ નહીં તો કઈ નહીં, ખાલી સહકાર આપો.
જો.
એને રત્ન એવોર્ડ જોઈશે.
હા હા
શું એને રત્ન એવોર્ડ લેવો છે સેવાનો.
હા.
હા.
લાલભાઈ છે ને લાલભાઈ, એ લાલભાઈ બધા વિડીયો બનાવી સત્ય બનાવે છે, બરાબર?
હમ
એમને લાગે કે આ વાત સત્ય છે, એના ઉપર વિડીયો બનાવે.
હમ.
પણ લાલભાઈ ભલે અરખમણા છે પણ એ સત્ય બોલે છે.
હા.
Kirti Patel ઘણા આ તો ખજૂર છે, આની પેલા હજી હમણાં આની પેલા નામ નથી લેતો આમાં કોલમાં.
અને સમજો આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
હા હા
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારે ગરીબોના ઘર બનાવવા છે પૈસેથી.
હમ
બરોબર.
શું કરવું છે
હમ
હમ.
લાલભાઈ? આ રાજદીપ રીબડા વાળું જયારે હતું ને,
હા હા, જો હું એ જ વાત કરું છું.
હમ
રાજદીપ રીબડા વાળાનું જયારે હતું ને ત્યારે હું પાછી નથી પડી. રાજદીપ રીબડા હારે હું સમાધાન કરવાય નથી ગઈ. રાજદીપ રીબડા મારા ગુરુજી પાસે આવ્યો તો રાજદીપ રીબડાએ અનુરુદ્ધસિંહે જયારે કીધું કે બેન બા સમજો, તમારું જે કઈ પણ લેતી દેતી છે એ અમે પૂરી કરી દેવી છે, તમે કાલથી કોઈ જાતનું લાઈવ કરતા નહીં.
નહીં.
બરાબર? મારે જે લેતી દેતી હતી, મારે 15 લાખ રૂપિયાનો લેતી દેતી હતી, ઈ મારી લેતી દેતી રાતોરાત પૂરી કરી અને મેં ઈ પૂરું કર્યું. બોલો.
તો મિત્રો, વિડીયો જોયો ને અને રેકોર્ડિંગ પણ સાંભળ્યું ને, તો ખરેખર મિત્રો, Kirti Patel અને Lala ahir વિશે જે વાત થઈ તે વાત તમે સાંભળી હશે.
તૃપ્તિબેન ગઢવી અને અપેક્ષાબેન પંડ્યા એક બ્રાહ્મણ સમાજની દીકરી છે અને એક ગઢવી સમાજની દીકરી છે.
તો હવે આ વિવાદમાં તમારે શું કહેવું છે અને આ રેકોર્ડિંગ વિશે પણ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો.
મિત્રો, આજે મને એમ થાય કે કેમ કોઈ બોલતું નથી? હું ગઢવી સમાજને કહેવા માંગુ અને બ્રાહ્મણ સમાજને કહેવા માંગુ, આપણી બેન દીકરી વિશે Kirti Patel જેમ ફાવે તેમ વર્તન કરે.
તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. અને આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તારી બેન દીકરી બેન દીકરી, બીજાની કોઈની બેન દીકરી.
જય હિન્દ, વંદે માતરમ.